અમદાવાદમાં બસ સોના દાગીના ચોરી કરતા

પકડી છેતાલીસ લાખ નો મુદ્દામાલ જપ્ત કર્યો પોલીસે ગુનો નોંધી આગળ તપાસ હાથ ધરી અને અન્ય બે આરોપીની ની શોધખોળ શરૂ કરી ગઈ તારીખ તેર છ બે હજાર પચીસ ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ગ્રામ્ય દ્વારા ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ધંધુકા પોસ્ટેના ત્રણસો પાંચ કલમ બીએનએસ ના ગુનામાં સંડોવાયેલ આરોપીને અટક કરવામાં આવેલ છે આ જે આરોપી છે એનું નામ સાકીર પઠાન છે અને ધંધુકા પોસ્ટેના ઓનેસ્ટ હોટેલ પાસેથી ફેબ્રુઆરી વીસના આસપાસ એમને ફાઈવ સેવન્ટી ગ્રામ સોનાની ચોરી નસીમ નસીમબેન વલ્લભભાઈના સીટ નીચેથી જે જ્યારે બસમાંથી ઉતરેલા ત્યારે કરી હતી આ જે ગુના હતો એમાં ટોટલ કુલ મુદ્દામાલ ફોર સેવન્ટી ગ્રામનું રિકવર થયેલ છે અને ટોટલ ફોર્ટી સિક્સ લેક્સનું મુદ્દામાલ રિકવર કરેલું છે અત્યારે આરોપીનું નામ સાકિર પઠાન છે અને આ ગુનામાં સંડોવાયેલા છે એ કુલ મધ્યપ્રદેશ ધારના છે આરોપી સાકીર એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યાં ત્યારે આરોપી આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી આરોપી અગાઉ કે ચોરીને એન્જામ આપ્યું હોય તો બેકગ્રાઉન્ડ કંઈ અને જે બી આરોપી જે હતા ને એને ચોરીને એન્જામ આપ્યું છે એ લોકોનું નામ છે એ હજી તપાસ ઉપર ચાલુ છે કે બીજા કોઈ ગુણીત ઇતિહાસ આરોપી ઉપર હજી કોઈ ગુનાહી ઇતિહાસ સામે આવેલ છે આ આપી ભૂલું શું કરવાના હતા અને આ પ્રકારનું કરવા માટેનું કારણ શું કહી રહ્યા છે એ તપાસ ઉપર ચાલુ છે